કોન્ફરન્સ કરવામાં આવી છે, શેના માટે પ્રેસ કોન્ફરન્સ, શું?
આ પ્રેસ કોન્ફરન્સમાં પહેલાં તો જે છેલ્લા ઘણા દિવસથી આ દાંડિયા ક્લાસનો વિષય લઈને હાલે છે, ખરેખર એક દૂષણ જ છે. અને જે અમારા સમાજના, પાટીદાર સમાજના જે 2 દિવસ પહેલાં ભેગા થયા હતા, ખરેખર આ વાતાવરણ એક જરૂરી હતું. જે કહેવાય ને કે પાટીદાર સમાજની એકતા જ્યાં જોવા મળી છે, ખરેખર મને ખૂબ ખૂબ આનંદ મળ્યો છે. અને દાંડિયા ક્લાસ બંધ થવા જ જોઈએ. અને બીજો વિષય મારે એ કહેવો છે કે મોરબીના ધારાસભ્યને કે જે સ્ટેજ ઉપર આવીને વિષય હતો દાંડિયા ક્લાસનો, દાંડિયાનો દ ને ક્લાસનો ક બોલ્યા જ નહીં.
આ દાંડિયા ક્લાસ બંધ, હા.
હું ગોળી ગોળી ખાઈને દવા, ગોળી ખાઈને મરીશ, દવા પીને નહીં મરું. 30 વર્ષથી આના ભાષણ, સીડીઓ 10-12 સીડી પકડી હતી ને માયરો લાંબા વાળ વાળાને લીમડે બાંધીને જંગલ મેં મોર નાચા અકેલા. તો તમે પોલીસ ફરિયાદ કેમ ન કરી? પોલીસ ફરિયાદ કરવી જોઈએ ને. સમાજને જાણ કેમ ન કરી? સમાજને જાણ કરવી જોઈએ. તમે 10-12 સીડી પકડી હતી, ગમે એની પકડી હોય તો તમે એના મા બાપને કેમ જાણ ન કરી? આનું કારણ શું? કે તમારો હગો હતો, પાછળથી કોઈની ભલામણ આવી કે ધારાસભ્ય શ્રી રેવા દેજો, કાંતિભાઈ રેવા દેજો? સીડી શું કરવા ભાંગી નાખી, શું કરવા તોડ નાખી તમે? અને આવા ભાષણ દેવાના તમારે? અરે એમએલએ છો મોરબીના, આવા ઓપિનિયન હોય તમારા? અને વાતને વિષય આજે ખરેખર આયોજન જે થયું હતું સારું થયું છે, અમારા સમાજ માટે ગર્વની વાત છે. આજે હું પ્રાઉડ ફીલ કરું છું કે આજે અમારો સમાજ આવડો મોટો ભેગો થયો, પણ કોના હિસાબે? પાટીદાર સમાજની દીકરી ઉપર આપત્તિ આવી હતી ત્યારે. કોઈ પર્સનલ નહોતો, કોઈ પર્સનલ નહોતો. પાટીદાર સમાજની દીકરી ઉપર આપત્તિ આવી હતી ત્યારે આ સમાજ ભેગો થયો છે. અને આ કાર્યક્રમમાં સિલેક્ટેડ માણસોને બોલાવવામાં આવ્યા. સમાજના બીજા આગેવાનો ઘણા છે, મોહનભાઈ કુંડારિયા, પરસોત્તમ રૂપાલા સાહેબ, બ્રિજેશભાઈ મેરજા, પ્રકાશભાઈ વરમોરા, ગોવિંદભાઈ વરમોરા, મૌલેશભાઈ ઉકાણી, જયરામભાઈ વાસજડિયા, જંતીભાઈ કવાડિયા, મગનભાઈ વડાવિયા, વિનુભાઈ રૂપાલા, જિજ્ઞેશભાઈ કૈલા, નથુભાઈ કડીવાર, જિલ્લા પંચાયતના ઘણા બધા સભ્યો છે પાટીદાર સમાજના. કેમ કોઈને આમંત્રણ ન આપવામાં આવ્યું? અને 8:30 વાગે તમે લલિતભાઈ કગથરા, 8:30 વાગે તમે કિશોરભાઈ ચીખલિયાને ફોન કરો છો. 8:30 વાગે જમવાની પંગત બેસી જાય અને પછી જમવાનું આમંત્રણ આપો. બધાય સોમાન વાળા હોય, બીજા કોઈની જેમ નિંભરા ના હોય, સોમાનની પૈડી હોય.
અજયભાઈ, તમે આ સભાને કઈ રીતે જુઓ છો?
સભા સમાજ માટે પ્રાઉડ ફીલ કરું છું, પ્રાઉડ ફીલ કરવાની વાત છે. ખરેખર હું તો બીજા સમાજને કહું કે સમાજની એકતા રાખવી જરૂરી છે. ક્યારે પણ બેન દીકરીનો કે ક્યારે વિષય આવે તો સમાજને ભેગો થશો તો આનો રસ્તો નીકળી જશે.
કે આ આમંત્રણમાં અમુક આમંત્રણ નથી, જે વાત કરી તમે કે શકુની કોણ છે, તો શું આમાં કોઈ કાવતરું હોઈ શકે? તમારું શું માનવું?
કાવતરું તો દેખાય છે ને, કહું છું કે જે આયોજકોએ પ્રેસ કોન્ફરન્સ પહેલા કઈ હતી આ સભા માટેની, તો એમાં ક્યાંય ચોખવટ જ નહોતી કે કોઈ રાજકીય આગેવાન આવવાના છે, આ છે, તે છે. અને છેલ્લી અડધી કલાકમાં તમારે બોલાવી લેવા અથવા પરાયણે આવી જાય, જે હોય તે ચલો. ખરેખર પછી કોઈ પણ હોય એમ. એટલે મારો વાતને વિષય આ જ છે કે ખરેખર આ એક સમાજ માટે પ્રાઉડ ફીલ કરવાની વાત છે, બીજા સમાજને જાગવાની પણ જરૂર છે. એક બીજું, ધારાસભ્ય જે બોલ્યા છે, 30 વર્ષના ધારાસભ્ય, આ તો કેશુબાપા વખતથી હાયલું આવે છે અને આજ બી ચાલે છે. સમાજને આ જ હોય છે. નવરાત્રી વર્ષોથી થાય છે. આ ચૂંટણી નજીક આવે એટલે તમને દેખાણું બધું. તમને નહીં, પણ હું તો ખાલી ધારાસભ્યને એકને જ કહું છું. મોરબીમાં સમાજની નવરાત્રી તો બે જ થાય છે ને, ઉમિયા નવરાત્રી, પાટીદાર નવરાત્રી. મને એકે ભાઈનો ફોન 10-15 દિવસ પહેલા હતો, મેં કીધું બોર્ડ બોર્ડ કાંઈ નહીં કરો તમતાર, જ્યાં જરૂર પડે ત્યાં કહેજો. પાટીદાર નવરાત્રી સપોર્ટમાં છે, કરો તમતારે. કાંઈ સિંગર જોતા હોય તો આ જોતું હોય, જે જોતું હોય, પાટીદાર નવરાત્રી તમતારે તમને કોસ્ટમાં કરી દેશે, નહીં કરી દે તો અહીંથી એમ મોકલી દેશું તમતારે. આ નવરાત્રીમાં એક બે સિંગર ઓછા રાખશું. અને ખરેખર તમે આવી સ્પીચો કે થોડી હોય. બસ મારે આટલું જ કહેવાનું, વધારે કંઈ નથી કહેવું. ભારત માતા કી જય, વંદે માતરમ.
અજયભાઈ, તમે જે કીધું કે ભાઈ તમે નવરાત્રીનું આયોજન કરો છો, તો તેમાં ઘણા બધા જે બનાવો છે તે સામે આવતા હોય છે. વાલીઓ, દીકરીઓના વાલીઓ તમારી પાસે આવતા હોય છે કે આ રીતના અમારી સાથે બનાવો બન્યા, એ રીતે તમારી પાસે બનાવો સામે આવેલા છે, તમે જ કીધું હમણાં.
હા હા, તે બનતું જ હોય છે. નવરાત્રીમાં, નવરાત્રી પર્વ જ એવો છે, નવરાત્રી પર્વ એવો છે, નવરાત્રી પર્વ એવો છે કે જ્યાં કહેવાય ને કે વાતાવરણ એવું બંધાતું હોય, યુવાન દીકરી હોય, દીકરો હોય, સંપર્કમાં આવે, દાંડિયા રમતા હોય, તો આવા બનાવ બનતા હોય કદાચ.
તો અજયભાઈ, આ ડિસ્કો દાંડિયા,
અને બધાય નો બને, 15,000 દીકરી રમતી હોય તો 5 બનાવ બને, પણ 5નો શું વાક એમ?
અજયભાઈ, તો આ જે
તો ત્યારે મારે સમાજ સાથે ઊભું રહેવાનું હોય અને મારી ફરજ છે. 2022માં મને સિરામિક એસોસિએશનનો એક ફોન આવ્યો હતો રાત્રે, ઇટાલી એક્ઝિબિશન ચાલુ હતું કે દીકરીઓને ફ્રી કરી નાખો. એક જ મિનિટમાં ડિસિઝન લઈ લીધું, બેન દીકરીઓ કાલથી ફ્રી સાતમા નોરતાથી. એનો હું તમને વિડીયો આપું. અને આ નવરાત્રી નહીં, સામા કાંઠે જે નવરાત્રી કરું છું ને, જે સનાતન નવરાત્રી, એમાંય બેન દીકરી ફ્રી તમામ જ્ઞાતિની. એ નવરાત્રીનો હિસાબ અલગ રહેશે, આ નવરાત્રીનો હિસાબ અલગ રહેશે. અને આ નવરાત્રીમાં રાષ્ટ્ર સેવા થાય છે, સમાજની સેવા થાય છે. દોઢ દોઢ બબે મહિના સુધી આવો, તમે આવો ને, હિસાબ રાખજો તમે આવો. નવરાત્રી કરીએ છીએ તો બધા સાથે મળીને, એમાં કોઈ વિષય જ નથી. અને હું તો વર્ષોથી આ કરું છું, હિસાબ તમે રાખજો. આયોજન તો હું કરું જ છું, મને કોઈ જાતની તકલીફ નથી.
અજયભાઈ, આ જે દૂષણ છે, આ કે આ જે દાંડિયા ક્લાસીસ વાળું દૂષણ છે વહેલા તમારા ધ્યાન આવ્યું, તમે આગેવાની લઈ અને આગળ આવ્યો તો આ જે દૂષણ વહેલા દબાઈ જાય, તમારું શું કહેવું?
ગયા વર્ષે આવ્યું હતું મારા ધ્યાનમાં, એક કેસ આવો આવ્યો હતો કે દીકરી ભાગી ગઈ હતી, લવ મેરેજ કર્યા હતા, કયું ગામ હતું મને યાદ નથી, અને એ દીકરીનું પાછી લઈ આવ્યા છે. જ્યારે વાઘપરની દીકરી હતી, દીકરીની મેટરમાં ગમે ત્યારે સાસરે હોય, તમને આખા મોરબીમાં ચાહ્યું હતું ગોપાલભાઈની દીકરી વાળો વિષય, બરાબર?
ત્યારે લડત કરેલી હતા.
બેઠક કરવા રાજી નહોતા ને મારા વિરુદ્ધ વિડીયો બનાવ્યો હતો, બરાબર? જે દિવસે જારિયાના ધર્મપત્ની એક્સપાયર થઈ ગયા એ જ દિવસે મને સવાર છે, મારા ખ્યાલથી 25 જાન્યુઆરી હશે, એ જ દિવસે એ બે માણા ઉમા ટાઉનશીપથી નીકળ્યા હતા ધારાસભ્યના બંગલેથી. મને નથી ખબર પડતી? મને બધી ખબર પડે છે. આ તો આપણે રસોડા સુધી જાતા નથી ને એવું રાજકારણ રમવું નથી મારે. આ દીકરીની મેટરમાં જો રાજકારણ કરવું હોય ને તો અજય લોરિયાનું કામ નહીં.
સભામાં હિન્દી ફિલ્મના જે ગીતો વાગે છે નવરાત્રી મહિના વિશે તમે ચર્ચા કરી, એ બાબતે તમે
હા, બંધ કરી દેવાના છે. કદાચ વાગતા હોય, બરાબર, બંધ કરી દેવાના છે. અને સમાજ કહે છે મને મોટા સિંગર ન બોલાવતા, સેલિબ્રિટી નથી બોલાવી. સમાજ કહે મારે સમાજની સાથે ઊભું રહેવાનું છે.
આ વખતે કોઈ મોટા સિંગર નહીં બોલાવે?
મોટા સિંગર ભૂમિ આહિરનું નામ જુઓ તમે, મોટા જ છે.
એટલે બીજા ફિલ્મી સિંગરો જે છે
ના, ફિલ્મી નહીં બોલાવો, ફિલ્મી અહીંયા નહીં, સનાતનમાં નહીં. હા, જે આ સિંગર છે એ બધા એક એક દિવસ ત્યાં સનાતનમાં જશે, પાટીદારના સિંગરો. કેમ કે આજે તમામ જ્ઞાતિ પણ મને આજ સાચવીને બેઠી છે, મને માન આપે છે. તો આજે આ નવરાત્રી આવી નવી નવરાત્રી થશે. અહીંયા જે સ્ટેજ હશે આ જ સ્ટેજ ત્યાં થશે. કે વધારાની નવરાત્રીનું નામ મેળવવા માટે નહીં, પણ એ સમાજની બેન દીકરીઓ મારી બેન છે, મારી દીકરી છે, કે મારી માવતર છે.
તો તમે જાહેરાત કરી કે જે આ દાંડિયા ક્લાસ ચલાવશે એને એન્ટ્રી નહીં આપવામાં.
હા, જે દાંડિયા ક્લાસ ચલાવે છે, જો એમાં પાટીદાર સમાજ આજે અમે બધા ભેગા થયા છીએ, અમારા સમાજને મંજૂર નથી, તો પાટીદાર સમાજમાં હું એન્ટ્રી નહીં આપું.
દાંડિયા ક્લાસના જે કાંઈ ખેલાડીઓ છે.
હા, દાંડિયા ક્લાસના ખેલાડીઓને નહીં, દાંડિયા ક્લાસ જો સમાજ વિરુદ્ધ જઈને ચાલુ કરશે તો એન્ટ્રી નહીં આપું. બાકી કન્યા છાત્રાલયમાં જે રમે છે એના મારી ગાડીઓ તેડવા જશે, મારી બસો તેડવા જશે.
પાટીદાર સમાજ.